મિત્રો, આમ તો જો તમે એકવાર આમ લોકેશન જો, આમ કેટલા કરોડ ઝાડવા છે. આ બધા ઘાસ ઘાસ દેખાય ને, ઘાસ નથી, આ બધા ઝાડવા છે મોટા મોટા. હવે છે ને આપણી હેઠળ કાંઈ તમને દેખાય જ નહીં, કેમ કે છે ને આપણે વાદળાની ઉપર ચડી ગયા. આમ જો વાત તો આમ જો ઓલી બધું મંદિર બધું તો કઈ દેખાતું નથી, હવે ઝાખું ઝાખું થઈ ગયું. ઓય, થોડું ચડવું, આ હાલવા દે કે નહીં? આ લાઈનમાંથી પાણી નીકળે ને એમાંથી ઓલું ધોળે છે. ઓહ, Hello to family, good morning. કેમ છો બધા? મજામાં? આપણે વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો તમે બધા વિચારતા છે કે આજ એટલો બધો જોશમાં કેમ? તો ભાઈ તમે છે ને મારો પાછલો વ્લોગ જોયો હશે ને તો તમને બધાને ખબર જ હશે કે આજ આપણે શું કરવાનું છે. પમદી કે એમ આવ્યા આપણે, પછી આપણે થોડાક ફેરા, કાલે આપણે સક્કરબાગમાં અને બગીચામાં બધી આમ જતા ને આજ કાલનો વ્લોગ જોયો છે ને તો તમને ખબર છે કે આપણે ક્યાં જવાનું છે. ક્યાં જવાનું છે ખબર? હા, અહીંયા જોવો તમને દેખાય આપણું girnar પર્વત ઉપર આજ છે ને આપણે ચડવાનું છે. કોઈ દી આપણી જિંદગીમાં, કોઈ દી આપણી લાઈફમાં છે ને girnar પર્વત ઉપર ચડ્યો જ નથી. આપણે sk bhai ને અમારા પપ્પાની તો લગભગ ચડી ગયા છે, પણ હું મારી લાઈફમાં જોવું આને પહેલી વાર. બોલો તમે વિચારી શકો, આ છે ને girnar પર્વતને મેં જોયો પહેલી વાર ને ચડવાનો પહેલી વાર છે, એટલે એક્સપિરિયન્સ ભાઈ પહેલી વાર થવાનો છે. માણસો એમ વાત કરે કે છે ને 10,000 પગીચા છે ને 9,999 તે આ છે ને ચડવું જ મુશ્કેલ છે, અડધેથી માણસો વહી આવે એવું મેં સાંભળેલું છે. હવે આપણે આખું ચડીએ કે અડધું ચડીએ કે આપણને કંઈ એટલી બધી ખબર નથી, પણ જો માતાજીને દયા છે તો આપણે આખો ચડી જવું ને આપણે માતાજીના દર્શન કરીશું. ને અત્યારે વાગ્યા છે 6, આપણે જાગ્યા હતા 4:30, પણ આપણે 6 વાગે ઠેઠ નવરા છે. બોલો, કેમ કે નાવું ધોવું, નવા કપડાં પહેરવા એવું બધું તો કરવું પડે ને. અને આપણે છે ને નાઈન ધોઈને નવા કપડાં પહેરી લીધા ને એટલે ફટાફટ આપણે છે ને girnar પર્વત ચડવાની શરૂઆત કરવી પડશે, કેમ કે આપણે વહેલા 4 કા 5 વાગે ચડવાનું હોય. નાવા ધોવામાં થોડું મોડું થઈ ગયું, 6 વાગે. બોલો, ધીમે ધીમે આમ જોઈએ અજવાળું થતું જાય છે. આપણે છે ને ભાઈ 3 જણા છીએ, તમને ખબર ન હોય તો કહી દઉં, હું, આપણે sk bhai ને આપણે ધનજીભાઈ. તમે તો છે ને આમ પહેલી વાર લગભગ ચડી ગયેલા છે, તો આ તમે કેવો એક્સપિરિયન્સ ને કેવી રીતે રહેતું પહેલા તમે?
તો બહુ નાનો હતો, હા નાનો, મને સાંભળે જેવું તેવું, પણ ત્યારે તો બહુ નાનો હતો એટલે બધા ફેમિલી સાથે આવ્યા હતા ને એટલે પછી ચડી ગયા હતા. બાકી કાંઈ એટલું બધું ઓલું છે નહીં, પણ અત્યારે મને થોડુંક ઓલું લાગે કે કદાચ ચડાય કે નહીં ચડાય, કોને ખબર.
કેમ લાગે વિચારે તને?
હવે માતાજીની દયા જોઈએ હવે કેમ છે કેમ નહીં.
શ્રી રામચંદ્રમ શરણં પ્રપદ્યે.
ગાડી કરી દીધી છે પાર્કિંગ ને આ છે ને જુનાગઢનો ડુંગરો દેખાય છે જેવો તેવો. હવે આપણે ચડવાનો છે ભાઈ અહીંથી. અહીંયા ગેટ આપણો આવી ગયો છે, ગેટથી આપણે પ્રવેશ કરવાનો છે, ડાયરેક્ટ ડુંગરો આવી જાય. તો હાલો હવે આપણો છે ને જુનાગઢનો ડુંગરો ચડવાનું શરૂ કરી દીધું છે. પહેલો પગથિયું આપણે ચડી ગયા છીએ ભાઈ. તો ભાઈ કેમ લાગે તને, ચડાય કે?
ચડાઈ જાય ધીમે ધીમે ચડી બીજું.
તો આપણે ચડવાનું સ્ટાર્ટ કર્યું ને તો આપણે થોડાક ભાઈબંધો મળી ગયા. આમ જો એક ભાઈબંધ આયા છે, થોડાક આમ બેઠા, એક ધોડે થોડાક. હાલો હવે કઈ વાંધો નહીં, આપણા થોડાક નવા નવા ભાઈબંધોને જોઈને આપણે પછી નીકળી. જઈ લ્યો જઈ લ્યો જઈ લ્યો જઈ લ્યો જઈ લ્યો જઈ લ્યો, વાહ.
વાહ ભાઈ, ગુડ મોર્નિંગ. એટલે લા, જો જાય, જો જાય, જો જાય, એની માં છે એમ ને. તો હવે આપણે છે ને 150 કા 200 જેટલા આપણે પગીચા સીડા છે. હું તો આખી ગયો ને એસકે બને વ્લોગ બનાવો પણ બનાવી નથી શકતો, કેમ કે આ છે ને બધા બંદર ને વાંદરા ને બધું હોય ને.
મેં છે ને વિડીયો બહુ જોયા કે આ છે ને ફોન ચોટી જાય ને એવું બધું થાય.
એ મોટા હોય ને એટલે આવડે તો થોડાક નાના છે. જ્યાં જો ને નાના નકરા છે ને તમને બંદર ભાઈ સાહેબ જ દેખાય. જો જો ફળ નથી, આ બધા બંદર છે. આ જો બસું, જો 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 જાય. વાહ ભાઈ, કેવો પણ કેવો મસ્ત નજારો જોવા મળે છે. આમ તો જો જેમ સનરાઈઝ છે તે ઓલા પણ લાલ લાલ રેડ રેડ કેવું મસ્ત બધું જોવા મળે.
ગિરનારનો લુક કેવો?
આપણે 660 પગીચા ચડી ગયા છીએ, હજી તો 9400 પગીચા બાકી છે.
મને તો માથે દુખવા માંડ્યું. મને તો માથે દુખવા માંડ્યું.
હજી ખાલી એટલા પગીચા જરી અડધામાંથી અડધા પગીચા ચડ્યા ને ત્યાં અમારી હાલત હાવ ટાઈટ થવા માંડી. પણ હજી તો આમ જોઈ કેટલું બધું બાકી છે. હાશ ને અહીંયા પાછો થોડોક ભાઈ બનો મળી જાય છે ને આલા બંદર જેવા, એને બીક લાગે ફોન જોટીને વહી જાય તો એટલે હરખા વ્લોગ ન ઉતરીએ કે આપણે. તો માણસો છે ને લીપુમાં જાય તો અહીં પણ લાઇટ બી જાય એટલે વહી જાય ને તો બંધ થઈ જાય પછી. આપણે છે ને પેલા નક્કી કર્યું હતું કે આપણે છે ને પેલા લીપમાં જઈ, પણ પછી આમ નક્કી કર્યું કે આપણે લીપમાં નથી જવા, આપણે હાલીને જઈએ. શું કામ નક્કી કર્યું?
કોઈ દી હાલે નથી સીધા ડુંગરો એટલે
હા હા, આમ તો જો એવું લાગે કે આપણે છે ને વરસાદમાં છીએ, વરસાદ હું શું કહેવાય વાદળામાં છીએ એવું લાગે.
વાદળા.
કેમ કે છે ને જેવું તો ઠંડુ ઠંડુ મહેસૂસ થાય ને બધી બધું સ્મોક હોય ને એવું લાગે. જો કેમ પણ ઓ હે કેવો મસ્ત બેકગ્રાઉન્ડ આવે બધા, આમ જોવા તો ખરા એકવાર. આમ જો ઓલા ડુંગરે તો સ્મોકે ઘેરી લીધો, વાદળે ઘેરી લીધો ને ઓલી બધું તો ડુંગરો દેખાતો નથી, હવે એવું વાદળા થઈ જાય. બોલો કેવું પણ મોસમ. મિત્રો મારે યાર એક સ્કેમ થઈ ગયો. મને એમ કે છે ને ઓલું તમને આ ઉપર મંદિર દેખાય ને, જો આ એવડો મંદિર છે ને, મને એવું લાગ્યું કે ના ના સુધી જ આપણે ચડવાનું છે. મને એવું લાગ્યું કે ના સુધી ચડી જાય એટલે આપણું પૂરું થઈ જાય, તો આવડું બાકી નાથી અડધું જ થાય હજી.
હજી એનાથી અડધું બીજું ચડવાનું.
તો તે શું કરજો હવે? ભાઈ કાંઈ વાંધો નહીં, જે થાય આજ આપણે ચડવાનું થાય છે. બાકી આપણે sk bhai છે ને વાટે જોઈને ઊભા, કેમ કે ફોટા પડવાના છે એને. તો આપણે છે ને મમ્મીને ફોન કરી દીધો છે અને એ પૂછે છે કે થાકી જાય કે નહીં આવો. તો હાલો ભાઈ આપણું શરબત આવી ગયું છે. રસ્તામાં થાકી જતા ને ત્યાં આપણે વચ્ચે વાલોનું શરબત કા પાણી પીતા જઈએ, તો આપણે શરબત લઈ લીધું છે, 20 રૂપિયાનો ગ્લાસ. આપણે છે ને ઘણા બધા આપણે પોરો ખાઈ લીધો છે. હવે થોડુંક ફીલ થાય કે પગ કળવા મળ્યા. હજી તો આપણે લગભગ 2000 પગીચા નીચે હોય. કેમેરામાં સરખું જોવાતો નથી, કેમ કે પગીચા ધ્યાન રાખવી પડે અહીંયા, એટલે ઘડી ઘડીકમાં હેઠું ને બધું જોવું પડે. મિત્રો અહીંયા ઊભા છે આપણે પોરો ખાવા, પણ આવડા જો અહીં ફોટો પાડવા મંડાણા. હેલા હે તમારી ભલી થાય. તો હાલો ભાઈ આપણે ઘડીક છે ને પોરો ખાઈ લઈને યાર બહુ થાકી ગયા છીએ. યાર તમને નજારો દેખાડી દઉં યાર, આમ જોવો ને તો યાર આમ ખુશ થઈ જાય કે આમ કેવો નજારો મસ્ત છે.
જો તો ખાલી દાંત કાઢેલા આવી જાય.
આમ જુઓ, વાવ. આપણો તો પહેલો એક્સપિરિયન્સ છે. આપણે છે ને જિંદગીમાં કોઈ દી આવ્યા નથી, આપણે પગીચા કોઈ દી નથી જોયા કે કેવી રીતે પગીચા છે. આપણે પહેલી વાર જોઈએ કે હા જુનાગઢના પગીચા આવા છે. બાકી આ જો આપણે કેટલા ભેગા છે?
2500 ની આસપાસ પગથિયા ચડ્યા.
હજી 25 વર્ષથી ઓ ભગવાન, આ મને કેટલા બધા આપણે ઉપર ચડી ગયા લાગ્યું મને.
હવે હજી તો લાસ્ટ બાકી છે, તો મારે ફોટા પાડી દેવાના છે કે?
હાલ તો તારે ફોટા વાળી દઉં બીજું તો હું.
હાલ
તો આપણે તો છે ને ઘણા બધા ઉપર વી આવ્યા છે. આમ જુઓ, આ ઘણા બધા આપણે ઉપર વી આવ્યા છે. કેટલા પગથિયા ચડ્યા છે કઈ અંદાજ?
3000 ચડી ગયા.
કેટલા?
3000.
3000 એમ ને?
7000 બગીચા ચડવાના છે મારા.
એવું ના બોલે, નકર ન ચડે, આપણે પછી ડિમોટિવેટ થઈ જઈએ. ખાલી 7000 જ પગથિયા ચડવાનું છે એવું બોલે તો હું થોડુંક એનર્જી મળે.
હા હા, એ વાત સાચી તારી કા. તો ચલો કન્ટિન્યુ.
મિત્રો આજે પાણીના ઓલા છે ને એવું લાગે કે ઉપરથી પાણી પડતું એવું લાગે. આ બધા વાત કરે કે વાદળા છે ને અહીંથી ભટકાઈને એવું હોય ને એમાંથી પાણી નીતરતું એવું લાગે. ઓહો હો મિત્રો, હવે લોકેશન ને ખતરનાક ડેન્જર એવું દેખાડું. એ હા, કેમ પણ વાહ, કેવો નજારો. એકવાર તમે પાછળ જોવો તો ખરે યાર. એમાં આસન અમારા ભાઈબંધ મળી ગયા. જો કેમ છે ભાઈ?
એકદમ મજામાં.
તો હાલો ભાઈ, આપણા ભાઈબંધ મળી જશે. ધીમે ધીમે આપણે બધા છે ને ખપીને ભાગી. આમ જો ઉપરથી પાણી આવે, આમ જો ભાઈ ઉપરથી પાણી આવે. આગું તો પાણી ભરાઈ જાય, અહીંથી પાણી બહાર નીકળતું લાગે છે. ઠેક આ લાઈનનું પાણી છે એમ ને, આ લાઈનમાંથી પાણી નીકળે ને એમાંથી ઓલું ધોળે છે. ઓ મિત્રો, આપણે જે સીડીથી ચડ્યા ને એ સીડી જો અહીંથી દેખાય. આ જે લીટો દેખાય ડાયરેક્ટ, ત્યાંથી આપણે ચડ્યા હતા. હા, આપણને વિશ્વાસ નથી થતો કે એટલું બધું ચડીએ. હું તમને મનમાં શું થાય?
આની મેં જોઈ છે, આપણે જે રૂમ રાખી હતી રૂમ અહીંથી દેખાય ગઈ એમ.
આપણે રૂમ રાખી જઈએ તો લગભગ નહીં દેખાતી હોય. હવે છે ને આપણી હેઠળ કાંઈ તમને દેખાય જ નહીં, કેમ કે છે ને આપણે વાદળાની ઉપર ચડી ગયા. આમ જો હાવ ધૂંધ ધૂંધ, અને શું કહેવાય આમ કઈ દેખાતું નથી, બધે વાદળા. હાવ હેઠળ નકર કેટલું દેખાતું હતું આપણને, હવે કાંઈ નથી દેખાતું. આમ તો હાવ હાવ બધું વાદળા વાદળા ને વાદળા આપણને હાવ પડખ્યા પડખ્યા દેખાય. જો ઓલા વાદળાની વશમાં તમને માણસો દેખાય, ત્યાંથી આપણે આવ્યા. ને અત્યારે છે ને આપણે વાદળની વશમાં છીએ. થાકી ગયા પણ થોડા થોડા થાકી ગયા આપણે. હજી કેટલા કિલોમીટર હોય કોને ખબર હવે. ખુલ્લું છે, વાદળા ઉપર જતા હોય ને એવું લાગે, કેમ કે ખુલ્લું થઈ ગયું. વાહ ભાઈ, હાલો ભાઈ, નિરાતે નિરાતે આપણે ઉપર ચડી. રસ્તામાં એક દુકાન મળી ને ત્યાં આપણે છે ને એક એક નાન ખટાઈ લઈ લીધી છે. પણ ખાલી એક નાન ખટાઈના રૂપિયા 10 રૂપિયા તો એ લઈ લીધી. બીજું તો શું ખાવાનું મન થઈ હતી કા. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે એક એક લઈ લીધી છે.
જ્યારે છે ને 12 રૂપિયાની એક દૂધની થેલી આવે, એમાં 5 થી 6 જણા ચા પીએ. અહીંયા 20 રૂપિયાનું એક ખાલી એક કપ આવે.
હા છે ને 20 રૂપિયાનો એક ખાલી કપ, બોલો
એટલી મોંઘવારી
ભાવ કેદારનાથ આ બોટલ લેતો હતો ને 80 રૂપિયા 100 રૂપિયા કેદારનાથ.
એક જણ. ઓહ,
ના એ બધું હોય.
એ બધું તો હોય છે ને પેલા મને.
5 રૂપિયાની મેગી આપણે ખાવી ને એમાં ટમેટું બમેટું કઈ ન આવે, આવડી ડુંગળી હોય ને એમાં અડધી જ નાખે અને હલાઈ નાખી દે 80 રૂપિયા. 5 વારી મેગીના.
કે મિત્રો મોંઘવારી આમ જુઓ તો ખરા એકવાર. રસ્તામાં છે ને આ એક મંદિર આવેલું છે વ્હાઈટ વ્હાઈટ, જે આપણને છે ને હેઠેથી દેખાય. હેઠેથી આપણે જોઈએ ને તો આપણું આ જ મંદિર આપણને દેખાય. હજી આપણો છે ને અડધો રસ્તો નથી આપણે ઓલો કવર કર્યો. બોલો આ શું છે? હાલો ભાઈ, ધીમે ધીમે હેલા જઈએ. ફાઇનલી છે ને ભાઈ તડકો આવી ગયો છે. અત્યાર સુધી છે ને ભાઈ નકર ધુમસ ધુમસ ને એવું હતું, નકરા વાદળા ને હજી વાદળા તો ફિલહાલ છે જ, તેમ જોઈએ કઈ દેખાય છે નહીં તમને. અત્યારે વાદળા ફૂલ છે ને અત્યારે આમ જો ઉપર આવો, જો કેવું ચોખ્ખું થઈ ગયું. વાહ, આવો મોસમ હોય તો મજા આવે, પણ આગળ વાદળું આવે છે ને આડું આવી જાય. ફાઇનલી ભાઈ આપણે છે ને ભાઈ અંબાજી પૂગ્યા છીએ ને અંબાજી આપણે પ્રસાદી ને શ્રીફળ ને એવું તો લેવું પડશે ને, એટલે આપણે લઈ લઈએ છીએ ને. હવે આમ વિચાર્યું કે આપણે અહીંથી આપણે ઉપર નથી જવું, કેમ કે હવે હાલમાં થોડીક તકલીફ થવા માંડી છે, આગળ વલાય એમ નથી. એટલે હું બીજું તો હું આપણે અહીંથી વળી જાય એટલે બધું બકી જાય, ન બકી જાય.
એટલે આપણે એમ નક્કી કર્યું કે અહીંથી પાછા વળી જાય, માતાજીના અહીંથી પગે લાગે. હાલો ભાઈ આપણે શ્રીફળ લઈ લીધું છે. તો હાલો ભાઈ આપણે છે ને દર્શન કરતા હોય ને શ્રીફળ વધારતા આવીએ. આપણે છે ને મસ્ત મજાના દર્શન કરી લીધા છે. તમારે દર્શન કરવાના હોય ને તો આપણે દર્શન કરી લો. હાલો આ જુઓ, આવી રીતે કંઈક મંદિર છે ને, અહીંયા કોણ કોણ આવી ગયું ને એ કોમેન્ટ કરી દેજો ને તમે દર્શન કરી જાઓ. હાલો ભાઈ અહીંયા એટલે બધા વાદળા છે ને ધુમ્મસ છે ને વાત પૂછો આમ જો ઓલી બધું મંદિર બધું તો કઈ દેખાતું નથી, હવે ઝાખું ઝાખું થઈ ગયું. આપણે છે ને મંદિર દર્શન તો કરી લીધા છે, પણ આ છે ને થોડાક સેલ્ફી પોઈન્ટ ને બધા ફોટા બધા જો પાડે છે. આ બધા ફોટા પાડીને પાડીને ઉપર જાય છે. અહીંયા છે ને પછી રોપ વે છે, રોપ વે નું બધા આપણી ભાષામાં લીપ, રોપ વે ની લીપ બધું આવે ને એ અહીંથી બધું જાય. અહીંથી જો બે ત્રણ અહીંથી પેલા જવાનું, પછી બે ત્રણ જેટલી લીપું ચડવી હોય એટલે ચડવાનું. ઓલે પણ છે ને થોડીક પ્રાઇસ છે. હલો આપણે કઈ છે ને રોપવે વોપવેમાં કઈ જવાનું નથી, લીપમાં કઈ જવાનું નથી. આપણે તો સીડીઓથી જ આવ્યા ને સીડીઓથી જ જવાનું છે કા?
હા એમ જ ને ભાઈ. આપણી આ યાર હાલત હાવ ટાઈટ થઈ ગઈ, મને પગ એટલા દુખે ને યાર.
તેડવો જોશે કે તેડી લઈ એમ બે
એમ બે થી તેડી લઈ.
હવે ભાઈ
એમાં એવું છે ભાઈ sk bhai થી છે ને હવે ઉપર નહીં ચડે એટલે આમ એન્ડ આવી ગયો છે.
અત્યારે છે ને ભાઈ મારી કેપેસિટી થોડીક વધી છે, ઈ હેઠું ઉતરી શકું ને એટલી જ કેપેસિટી વધી છે હાલવાની. હવે જો ઈ હું પૂરી કરી નાખી ને તો મારે અહીંયા પૂરું થઈ જાય.
તો આ પગે છે ઉતરો તો અહીંથી ઉપર કેમ ચડી?
હવે એટલે તો કહું ઉપર ચડવાની ભીડ બહુ પડે, ઉતરવામાં તો થોડીક કેપેસિટી હેઠી ઉતરવાની વધી છે એટલે તો કહું છું, પણ ચડવાની કેપેસિટી જરાય નથી વધી. એટલે હવે છે ને ભાઈ ઉતરી જઈએ, આપણું પૂરું થઈ ગયું.
હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે sk bhai દુઃખ થોડું સમજીએ ને આપણે અહીંથી છે ને ભાઈ હેઠું ઉતરવાનું છે. વાદળા ધુમ્મસ ને કઈ ન હોત ને તો એવું ખતરનાક વ્યૂ આવત. વાહ ભાઈ વાહ, આ જો કાંઈક ઘર જેવું કંઈક દેખાય ને. કઈ જગ્યાનું છે ને અહીંયા આમ બલૂન નો અવાજ આવે છે, પણ કઈ ક્યાં છે કઈ હેલ ને ઉસી ને બલૂન તો એટલે
બોલું ને ઉડન કટોલા છે, આ રોપવે લીપ નો અવાજ છે, એટલે મશીન ગાજતું હોય ને.
લીપ નો આવો અવાજ હોય. હાવ રિયલ હશે ને પ્લેન કેમ હાલ્યું જતું હોય, હાવ સેમ ટુ સેમ એ જ અવાજ. બોલો ડુપ્લિકેટ.
હું ડીકે ના બ્લોગ ઉતારતો હતો ને તાર ડીકે કાંઈક નખરા કરવા માંડ્યો. આમ જો કરતો તો જો આગળ તમે એ કેમ પણ જઈ લે જઈ લે જઈ લે, એટલે એટલે એમ લાગે કે આમ આગળ આવે છે એવું લાગે ને પછી જાય છે હાલો જાય વાહે, એવું નથી શીખવતું.
કેમ લાગે? હા શીખી જાવ, કોના પર નહીં જતી છે કોઈ. ટંગ. જે આ સનસેટ પોઈન્ટ છે ને નાથે આ નજારો એક નંબર આવે. કરો આમ જુઓ તો બોલે પણ આ ડુંગરા જુઓ કેમ પણ વાહ હે, અહીંથી એક નંબર નજારો આવો ભાઈ. એ ઓલું વાદળું તો નોખું પડી ગયું.
કેવું
કે એમ વાદળા ભાઈ હે પહેલી વાર જોયા એમાં એવડા વાદળા. બોલ. કેમ કે છે ને આપણે ભાઈ હાવ હેઠેથી જમીનમાંથી તો વાદળા જોતા જ હોય, તાર તો નોર્મલ હોય એવા જ લાગે, પણ અહીં એક ઊંચાઈ ઉપર વાદળા હોય ને આપણે હાઈટ વાળા વાદળા હોય એ જોવાની મજા આવે યાર. હું વાત પૂછું યાર, અલગ અલગ જ પ્રકારનું કાંઈક લાગે, કોઈ આપણે જોયું ન હોય ને કેમ. ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ દર્શન કરી લીધું છે, ફરી લીધા છે, બધું કરી લીધું છે ને ડુંગરો ઉપર તને ચડી ગયા છીએ. હાલાકી આપણે આખો ડુંગરો નથી ચડ્યા, આપણે અહીં સુધી ચડ્યા ખાલી અંબાજી સુધી. પણ હાલ હવે કાંઈ વાંધો નહીં, આપણે અંબાજી સુધી આવી ગયા ને એ જ મોટી વાત છે. હવે છે ને આપણે હેઠે ઉતરવાનું છે. આ વ્યૂ જોતો જોતું કેમ પણ આ વ્યૂ જોવો એકવાર, આ જૈન મંદિર, આ આપણા હોટલ ને ઘર ને એવું બધું. હાલ ભાઈ આપણે છે ને ધીમે ધીમે હવે સ્ટાર્ટ કરી હેઠે ઉતરવાનું, નીચે ઉતરવાનું. હાલો ભાઈ ઉતરો ઉતરો જલ્દી ઉતરો. તો અહીંથી છે ને ભાઈ રોપ વે હાવ હામો દેખાય. આમ જો કેટલા બંને લીપું આમાં બેવું થયું એટલે થોડું થાક્યું ને એટલે આપણે કેટલા બંને હેઠે ઉતરી ગયા. આમ તો જૈન મંદિર આવી ગયું. આપણે સેડાને એટલી બધી વાર લાગી ને તમે વાત પૂછો, ખાલી જૈન મંદિર હતી ખાલી અંબાજી સુધી સેડા ને ત્યાં એટલી બધી વાર લાગી હતી, પણ ઉતરતી વખતે અંબાજીથી અહીં ઉતરે ને તરત ઉતરાઈ ગયો, તરત અહીં ભોગી ગયા.
હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં. હવે છે ને આપણે હેઠે ઉતરવાનું છે, આપણે દર્શન બર્શન બધું કરી નાખ્યું છે. તો હાલો ભાઈ, ડાયરેક્ટ આપણે છે ને નીચે જઈને મળીએ. હા, હવે મિત્રો છે ને ખાલી 3000 જ પગથિયા બાકી છે. ને આમ જો અહીંથી કેમ દેખાય, કેટલું બધું હજી ચડવા ઉતરવાનું છે. તો આ સીડી છે, નાથી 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 ઠેઠ ઓલા પણ લગી આઠ તરીકે એવો એ તો લાગશે. હાલો ઉતરવામાં થોડુંક ધ્યાન દઈ. આપણને છે ને હાલતા હાલતા બહુ ભૂખ લાગી હતી, એટલે આપણે મંગાવેલી છે ભેળ. અમે છે ને હેઠે જતા હતા, ઓલમોસ્ટ નીચે પૂગી જ ગયા છે, પણ 1000 એટલા પગથિયા બાકી છે. પણ આમ જો અહીં હેઠે ઉતરવાની તૈયારી હતી ને તો કેટલા બધા વાંદરા. ઓહો, થોડું ચડવું આ હાલવા દે કે નહીં? કેટલા બધા ભાઈ ખરો આપણે ખબર આપણા બીવે લાગે મને તો.
હાલો, ખબર આવી તો ખબર આવી યાર, મને બીક લાગે એટલે. એમાં એવું છે, જો આપણે ખવડાવવા હાટુ કાંઈક હાથમાં લીધું હોય ને એ કરે બધા આપણને ઘેર ના ઉપર લીધો તો
એમાં એને બીક લાગે, એવું કઈ ન કરે તા ભાઈ. જઈ લ્યો ઓલો તો ખાવા કેમ છે કલે જાવ હમ તો હમ જવી કેટલા બધા છે એ બધે હમલો કર્યો. એ ઓલો તો ડોકન ડોકન જોવે. જોઈ લ્યો, આ પેલા ઓલી બાજુથી જોયું હતું, આ બાજુથી હવે જોવે. ભાગવા ભાગવા ન એ મિત્રો આગળ ડી તાણ પડી જાય. બધા વાંદરા અમારી કોઈ જ આવવા મીડા.
એટલે જ હું આ કરું, તમે કહો કે વિષ્ણુ ખરે ખરે બીક લાગે ડોહી.
ઓલો તો હજી બેઠો આમ તો થઈ લે લે ભાગો, હવે એની પાસે જવું જ નથી મારે. ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ girnar પર્વત ચડીને પાછા ઉતરી થઈ ગયા છે.
આપણે ટાઈમ 3 વાગે ન પૂગી ઓહો,
હાલાકી આપણે આખો તો નથી ફેરા, પણ આપણે અડધે લગીને જઈએ ને હાલ છે. બીજું તો હું ભગવાન ભલું કરે માતાજી. ચાલો ભાઈ, આપણી ગાડી જે પાર્કિંગમાં લગાડી છે ને, હવે આપણે લઈને આપણે જવાનું છે રૂમે. ગાડી ઉપડે કે નહીં? ઉપડે છે ગાડી?
લે પારી.
હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે છે ને ફટાફટ આપણી રૂમે ભાગીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગ્યા છે આપણી રૂમે. મને ખબર છે અહીંથી લાંબો થઈ ગયો છે, પણ હાલો ભાઈ બ્લોગને અહીં એન્ડ કરી દઈએ. હવે આપણે જવાનું છે અહીંથી ડાયરેક્ટ ઘેરે, કેમ કે હવે ઘેર તો જવું પડશે ને. છે ને વાગે છે 1:30 વાગ્યામાં આપણે છે ને ડુંગરો ચડીને વહી આવ્યા છીએ.
લીધી લે.
તો હવે આપણે ઘેર જવાનું છે ને, ઘેર જવા પૂગવામાં લગભગ છે ને 5 વાગી જાય. તો હાલો ભાઈ, બ્લોગને અહીં એન્ડ કરી દઈએ. જો વિડીયો તમને પસંદ આવી તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય જો બોલાતો નથી, જય દ્વારકાધીશ.